સંઘ પ્રદેશ દમણના ગ્રામ્ય વિસ્તારોમાં બનેલી સ્મશાન ભૂમિ તાત્કાલિક અસરથી બંધ થઈ જશે તેવા એંધાણ હાલ વર્તાઈ રહ્યા છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રશાસન એક આદેશ બહાર પાડીને ગ્રામ્ય વિસ્તારોમાં બંધાયેલી સ્મશાન ભૂમિ તાત્કાલિક અસરથી બંધ કરી શકે છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી છે. દમણ પ્રદેશના ગામમાં સ્મશાન ભૂમિ બંધ કરવાનો ફરમાન જારી કરવામાં આવી શકે છે, જે મુદ્દો હાલ લોકચર્ચાનો વિષય બન્યો છે, જેને લઈ દમણ પ્રદેશના કોઈપણ ગામ નદી, નાળી અથવા કિનારે બનેલ સ્મશાન ભૂમિ પર પૂરેપૂરી બંધ કરી દેવામાં આવશે. મોટી દમણ વિસ્તારના ગામના લોકો અંતિમ સંસ્કાર કરવા માટે મોટી દમણ ભીતવાડી રામસેતુ નજીક હિન્દુ સ્મશાન ભૂમિમાં અંતિમ સંસ્કાર માટે જાય છે, તો નાની દમણના લોકો જુપિટર નજીક બનેલ હિન્દુ સ્મશાન ભૂમિનો ઉપયોગ કરે છે. પ્રશાસનના આ નિર્ણયથી દમણ પ્રદેશમાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી શકે છે. દમણ પ્રદેશના અનેક ગામોમાં નદી અને ખાડી કિનારે બનેલી સ્મશાન ભૂમિ નદી અને દરિયાના પાણીને પ્રદૂષિત કરે છે અને દમણમાં વિકાસ કાર્યોમાં આવી અનેકો સ્મશાન ભૂમિ પ્રદેશમાં વિકાસ અને સૌંદર્યકરણ પર લાંછન તરીકે કામ કરી શકે છે. જે મામલે પ્રશાસન દ્વારા ગામોમાં બનેલી સ્મશાન ભૂમિને તાત્કાલિક અસરથી બંધ કરવાનો આદેશ જારી કરવામાં આવી શકે છે. પ્રશાસનના આ નિર્ણયથી પ્રદેશમાં વિકાસ થઈ રહેલ અને રિનોવેશન થઈ રહેલ સ્મશાન ભૂમિ સ્થગિત કરવામાં આવશે. આ દરમિયાન કોઈ ઘટના બને તો શવની અંતિમ ક્રિયા માટે મોક્ષ રથનો સહારો લેવો પડી શકે છે. એવામાં ગામ લોકો માટે પ્રથમ મોક્ષ રથની અંતિમ સંસ્કાર માટેની કોઈપણ વ્યવસ્થા કરવામાં આવે, ત્યારબાદ સ્મશાન બંધ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. હાલ પ્રશાસનનો સ્મશાન તોડવાનો આદેશ ક્યારે પણ અમલમાં આવી શકે છે, પરંતુ સ્મશાન ભૂમિ બંધ હોવાનું નક્કી થઈ ચૂક્યું છે અને સ્મશાન ભૂમિ પર પ્રશાસનનો હથોડો ક્યારે પણ વીંઝાઈ શકે છે.